જય ખોડિયાલમાં.
હેલો મિત્રો, કેમ છો? તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો અમે મિત્રો પહોંચી ગયા છે ભોળાદ. એ ભોળાદ આવ્યા છે, દર્શન કરી લો. તો મિત્રો, છેકથી પહેલાં લાગી બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો મિત્રો, પ્રસાદી લઈ આવીએ, પછી મળીએ. હવે મળીશું ભાવનગર. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે ભાવનગર ખોડિયાર માએ. તો મિત્રો, અમે દર્શન કરી લીધા. દર્શન કરીને અમે ફરી રહ્યા છે. અહીંથી જવાનું છે હવે ભગુડા. મિત્રો, ફોટા શૂટ કરી લઈએ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
Remember the days we were young, wild and free, busy getting sprung. We used to dance the night away, hang out the whole next day, laughing, having fun.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે ભગુડા. ભગુડા પહોંચીને અમે જઈએ છીએ દર્શન કરવા મિત્રો. તો મિત્રો, તમે બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી દર્શન કરી લીધા છે. તો હવે અમારે અહીંયા જવાનું છે, વરસાદ ચાલુ છે. મિત્રો, અમે હવે જઈએ છીએ હવે ઘરે. તો મિત્રો, મારા બ્લોગની અંદર જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો મિત્રો, મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી મિત્રો, બાય બાય.